તો DAHODમાં નકલી NAના હુકમોના અલગ અલગ ફરિયાદોમાં દાખલ થયેલ ગુના પૈકી અન્ય ગુનામાં અટક થયેલા આરોપીઓ પૈકી શૈશવ પરીખ, અદનાન વોરા, રાહુલ ચાવડા, ડીકે પરમાર આ ચારેય આરોપીઓને અટક કરવા માટે કોર્ટમાંથી હુકમ મેળવી જેલમાંથી કબજો મેળવવામાં આવ્યો છે અને અટકની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ત્યારે આ ચારેય આરોપી અલગ અલગ ગુનાઓમાં અગાઉ અટક કરવામાં આવ્યા હતા અને જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, પણ તપાસ દરમિયાન અન્ય ગુનામાં પણ તેમનું નામ ખુલતા તેમનું કોર્ટમાંથી હુકમ મેળવી અટક કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. ત્યારે ડીડીઓની ફરિયાદ પર તેમની અટક કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો મળતી માહિતી અનુસાર જમીનના મૂળ માલિક પાસેથી શૈશવ પરીખ અને અદનાન વોરા જે જમીન માટે નકલી NAના હુકમો માટે થતી પ્રક્રિયામાં મદદરૂપ થતા હતા, તેમજ રાહુલ ચાવડા અને ડીકે પરમાર આ બંને આરોપી સિટી સર્વે કચેરીમાં નિયમો અનુસાર બનાવવામાં આવતા પ્રોપર્ટી કાર્ડને બદલે ડાયરેક્ટ બાયપાસ કરી સીધું પ્રોપર્ટી કાર્ડ બનાવી આપતા હતા. આ ચાર આરોપી સિવાય બીજા પણ નામ ખુલી શકે છે, જોકે એ નામ કોના હોઈ શકે તે જોવાનું રહ્યું.
કે DAHOD ખાતે જે એને લગતના અલગ અલગ ગુનાઓ દાખલ થયા હતા એ પૈકી આજરોજ અન્ય ગુનામાં અટક થયેલા આરોપીઓ પૈકી શૈશવ પરીખ, અદનાન વોરા, રાહુલ ચાવડા અને ડીકે પરમાર આ ચાર આરોપીઓને અન્ય ગુનામાં અટક કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી જેલમાંથી કબજો મેળવવામાં આવેલ છે અને તેમની અટકની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. આ તમામ આરોપીઓ છે એ અલગ અલગ ગુનાઓમાં અગાઉ અટક થઈ ચૂકેલા હતા અને હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, પરંતુ તપાસ દરમિયાન જે અન્ય ગુનો દાખલ થયો છે એમાં પણ નામ ખુલી આવતા તેમને એ ગુનાના કામે પણ અટક કરવા માટે હાલમાં કસ્ટડી સંભાળેલી છે. હાલમાં જે કસ્ટડી છે એ ટીડીઓશ્રીની જે ફરિયાદ હતી એમાં તેમને અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. ચારે ચારના રોલમાં જોવા જઈએ તો શૈશવ પરીખ અને અદનાન વોરા એનો રોલ એ પ્રકારનો છે કે જમીનના માલિકો પાસેથી એને કરાવવા માટે પ્રક્રિયા પોતે સંભાળી, વચ્ચે તરીકે કામ કરી અને એનો હુકમ ખોટો બનાવવામાં મદદરૂપ થયા હતા. જ્યારે અન્ય બે લોકો રાહુલ ચાવડા અને ડીકે પરમાર એમનો રોલ એ પ્રકારનો છે કે સિટી સર્વે કચેરીમાં જે પ્રોપર્ટી કાર્ડ યોગ્ય નિર્ધારિત કાયદાકીય પ્રક્રિયા અનુસાર બનાવવું જોઈએ એમના બદલે એ પ્રક્રિયાને બાયપાસ કરીને સીધું જ પ્રોપર્ટી કાર્ડ બનાવી આપ્યું હતું આ ખોટા હુકમોનો ઉપયોગ કરીને અથવા અન્ય કોઈ રીતે. આ કારણોસર આ ચારે લોકોને ફરીથી હિરાસતમાં લઈ અટકની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. આમાં ટોટલ 70 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ હતી જે તે સમયે. એમાંથી અમુક લોકોના અવસાન પણ થઈ ગયા હતા. 15 ઉપરાંતના આરોપીઓ હાલમાં અટક થઈને જેલ પર મોકલી આપવામાં આવેલા હતા અને આગળની તપાસ એમાં ચાલુ હતી. હા, આ ચાર લોકો સિવાય પણ અન્ય લોકોના નામ તપાસમાં ખુલી આવેલા છે, જેમની તપાસ હાલમાં ચાલુમાં છે.